હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ તો ગરબાથી. તો તમે બધા આગળના વિડીયોમાં જોયું કે આ લોકો બધા જાનૈયાએ ખૂબ ગરબા ગાયા, ખૂબ નાચ્યા છે. અને પછી ફાઇનલી જ્યારે વાડીની એકદમ નજીક આવ્યા ત્યારે મારી એન્ટ્રી થઈ. એટલે કે અમારે એવું હોય છે કે ગરબા ગાવા છોકરીઓને તેડી જાય એમ, તો મને ગરબા ગાવા તેડવા માટે આવ્યા હતા. તો જ્યારે હું ગરબા ગાવા માટે ગઈ એટલે મને તેડવા માટે આવ્યા હતા મારા માસી અને મારા દીપુ દીદી, એટલે મારા માસીજી અને નણંદ બંને તેડવા માટે આવ્યા હતા. અને ગરબા ગાવા જેવી ગઈ ને હજી તો હું પહોંચી નથી ને ત્યાં મારા પગની અંદર અમે માછલી પહેરી હોય કે નાની નાની જે વીંટી ટાઈપ આવતી હોય ને એ પહેરવાની હોય. લેડીઝને જો કે આઈડિયા હશે જ. તો એ અમારે માછલી હોય ને એ મામાના ઘરની હોય, તો એ મેં પગમાં સવારથી પહેરી હતી. તો જે ગરબા ગાવા ગઈ ને ત્યારે જ એ મારા પગમાંથી ફાઇનલી નીકળી જ ગઈ હતી. તો એ મેં કેવી રીતે બે આંગળીઓ ભેગી કરીને ફિટ કરીને રાખીને ત્યારે હું ગરબાના 2 રાઉન્ડ કે 3 રાઉન્ડ મારી શકી હતી. મને બિલકુલ ફાવતું નહોતું એ ગરબા ગાવતા. તો આવી બધી ભાઈ સિચ્યુએશન ક્રિએટ થઈ ગઈ હતી મારી સાથે. તો પછી ત્યાં તો કંઈ ના થાય, એટલે પછી રિટર્નમાં મેં મારા ફઈને કીધું કે ભાઈ મારે આવી હાલત છે, હું ગરબા નથી ગાઈ શકતી, નહોતી ગાઈ શકતી, હવે મને તમે ફિટ કરી આપો ને કાં તો હું જાતે કરી લઉં. તો ત્યારે જાતે તો કરવાનું ના થાય, એટલા માટે મારા ફઈએ મને કરી આપી હતી. તો આ રીતે ભાઈ અમારી ગરબાની એન્ટ્રી ફાઇનલી થઈ ગઈ હતી. હું તો ગરબા ગાઈને પાછી રિટર્ન આવી ગઈ હતી, પણ ત્યારબાદ આ લોકોએ પણ ફરી પાછા એટલા ગરબા ગાયા, ખૂબ નાચ્યા હતા. અને ત્યાર પછી હતું કે અમારી સામૈયાની હોય એન્ટ્રી. તો સામૈયાની અંદર છે ને દુલ્હન હોય ને એની નાની બેન સામૈયું લઈને આવે. તો ઘણામાં આવા રિવાજ હોય છે, ઘણામાં નથી હોતા. તો અમારામાં જે રિવાજ છે એ હું તમારી સાથે શેર કરું છું. સામૈયું લઈને આવે ને ત્યારે સાથે સાથે જેન્ટ્સ પણ હોય છે. તો આગળ જેન્ટ્સ હોય અને પાછળ લેડીઝ. તો લેડીઝ પણ ગીત ગાતા ગાતા આવે અને જેન્ટ્સ આગળ બધાને જે મહેમાન હોય એને મળે છે. અને સામૈયું લીધું હતું મારા ફઈની બંને છોકરીઓએ, એ રિદ્ધિ અને પૂર્વાએ. અને રિટર્નમાં અમારા ભાઈ હાર્મી અને એક મારા ફઈ કાકાની છોકરી ધ્રુવી છે, એણે પણ લીધું હતું. તો આ રીતે ભાઈ સામૈયું લઈને અમે લોકો આવી ગયા હતા. સામૈયાની અંદર એવું હોય કે જ્યારે પણ વરરાજા આવે છે તો એનું સ્વાગત કરવા માટે આ રીતે એની સાળી હોય અથવા તો કોઈ એવી બેન હોય નાની, તો બેન હોય અને એ રીતે પણ હોય છે. તો કોઈ ભત્રીજી પણ હોઈ શકે છે. તો આ રીતે અમારે રિદ્ધિબેને પણ મસ્તી ચાલુ કરી દીધી હતી. તો બધાને એમ હતું કે હમણાં નાક ખેંચશે, નાક ખેંચશે એમ, પણ સાળી હોય એટલે નખરા તો કરવાના જ, મસ્તી તો કરવાના જ. તો ચાંદલો કર્યો અને આડો રૂમાલ રાખ્યો ને દીપકજીજીએ, તોય રિદ્ધિએ છે ને નાક ખેંચી લીધું હતું. અને પછી મને અંદર આવીને એવું કહેતી હતી પણ ખરા કે મેં નાક તો ખેંચી જ લીધું. એટલી મસ્તી એ લોકોએ કરી હતી. ત્યાર પછી પૂર્વાએ એવું કર્યું હતું કે કંઈક મોઢું મીઠું કરાવવાનું હોય ને તો મોઢું મીઠું કરાવવામાં ગોળ એને દેતા દેતા પોતે ખાઈ ગઈ હતી. તો બસ આવી નાની નાની મસ્તી બધી ચાલુ હતી અને સામૈયું આવ્યું હતું કે જેથી કંઈક મજા આવે.
ત્યારબાદ સામૈયાની સાથે સાથે છે ને અહીંયા સાસુ હોય ને એ થોડું કંઈક અહીંયા નજર ઉતારે કે એવું કંઈક હોય તો એ પણ અહીંયા કર્યું હતું. તો સાસુ જ્યારે પોખે ને તો આ પોખણા મેન નથી, કંઈક અહીંયા નજર ઉતારવાનું હોય એટલે બે વખત કંઈક પોખે છે. તો આ પોખવામાં તો આમાં એમ જ થાય કે હમણાં એમ લાગે કે નાક ખેંચે છે એટલે બધા સેફટી રાખે, પણ મારી મમ્મીએ નાક નહોતું ખેંચ્યું એટલે ધવલ એમ કે મારી સાસુ તો સારા જ છે એમ, મારે હાળી જ બધી છે ને એ તોફાની છે, મસ્તીખોર છે એમ. હવે એ મોમેન્ટ આવી કે જે મોમેન્ટની હું બહુ ટાઈમથી વેઇટ કરતી હતી, મતલબ જે વરમાળા પહેરાવાની, હાર પહેરાવવાની જે મોમેન્ટ છે એ. તો આ હાર પહેરવાની જે મોમેન્ટ છે ને એનો એન્ટ્રી હતી, એનું જે ડેકોરેશન હતું ને એ ધવલને બિલકુલ આઈડિયા નહોતું કે કઈ રીતે થશે, મારી એન્ટ્રી કઈ રીતે થશે. અને મેં છે ને બહુ બધી રીલ્સો જોઈ હતી, બહુ બધા ફોટાસ જોયા હતા, બધા પાસેથી આઈડિયા લીધા હતા, તો એ રીતે મારી આ ભાઈ એન્ટ્રી મેં કરાવી હતી. અને એમાંય તે ખાસ કરીને જે મેં દુપટ્ટાવાળી એન્ટ્રી કરી હતી એ તમને હમણાં આગળ જોવા મળશે જ. આ એન્ટ્રી વિશે ધવલને બિલકુલ આઈડિયા નહોતો ને, એટલે એને જોયું એટલે એને આમ થોડોક આમ શોખ લાગ્યો, એટલે એના ફેસ ઉપર કંઈક અલગ જ સ્માઇલ આવી ગઈ હતી. અને આ જે દુપટ્ટાવાળી વાત હતી ને મેં કોઈને નથી કરી, કે મારા ફેમિલીમાં તે ઘરના જ બધાને ખબર હતી, એન ટાઈમે બધાને ખબર હતી પડી હતી. અને એમાંય હજી હું આગળ લખાવવા માગતી હતી, પણ જે મને લખાવવાનો બિલકુલ ટાઈમ ના મળ્યો. તો છેવટે મેં છે ને મારો રેડ કલરનો જ દુપટ્ટો હતો જે બીજો માથે ઓઢવાનો હતો એ, તો એ જ મારે ઓઢવાનો રહી ગયો. કેમ કે પહેલાં મારે કંઈક લખાવવું હતું એની અંદર કે ધવલ છે ને મને પ્રેમથી એટલે નિકનેમ મારું આમ ઢીંગલી પાડ્યું છે ને એમ, તો એ ઢીંગલી મારે લખાવવાની ઈચ્છા હતી કે જે હું નથી લખાઈ શકી, તો એટલો બધો ટાઈમ નહોતો રહ્યો. તો આ રીતે મારી મસ્ત મજાની એન્ટ્રી હતી. અને તોય ફોટોગ્રાફર એમ કે ધીમે ચાલ ધીમે ચાલ, તો મારો વિડીયોને એવું બધું લેવા માટે. ત્યારબાદ વાત કરીએ ને તો આ એન્ટ્રી હજી આના કરતાં પણ થોડીક ડિફરન્ટ કરવાની હતી, કેમ કે મેં એવું કીધું હતું મારા ભાઈને કે હું રેડ કલરનું જે કાર્પેટ આવે એ લગાવવાનું અને નીચેની સાઈડ જે આ જે ધુમાડા આવે છે એ લગાવવાના હતા. પણ એને હવે સમજવામાં મિસ્ટેક થઈ ગઈ કે મારે બોલવામાં કંઈ મિસ્ટેક થઈ, તો એવું કંઈક લાગ્યું, એટલે મારો થોડોક ફેસ થોડોક એમ આમ માયુસ થઈ ગયો, પણ બાકી ઓલમોસ્ટ તો બધું બહુ મસ્ત થયું હતું. તો દિવસે આ રીતની એન્ટ્રી મને કરવા માટે મારે છે ને પહેલાં વાડીવાળાની પરમિશન લેવી પડી કે ભાઈ મારે આ રીતે એન્ટ્રી કરવી છે તો થઈ શકશે એમ, તો કે હા વાંધો નહીં થઈ શકશે. એટલે મને ફાઇનલી મને આમ હાશ થઈ ગયું કે ના થઈ શકશે, થશે બધું, તો એ રીતે. અને પછી મેં કર્યો હતો થોડોક એવો નાનો એવો ડાન્સ. જોકે ડાન્સ કરવાની મને બિલકુલ ઈચ્છા નહોતી, પણ મારા ફઈ કાજલ ફઈ છે ને એને બહુ જ ઈચ્છા હતી કે અદિતિ બધા ડાન્સ કરે છે અદુ, એ મને બધા જો કે ઘરમાં અદુ જ કહે છે કે બધા ડાન્સ કરતા હોય છે અત્યારે, તો તુંય થોડોક ડાન્સ કર, થોડોક ડાન્સ કર. તો મેં એની બિલકુલ પ્રિપરેશન નથી કરી, ઝીરો ઝીરો એની પ્રિપરેશન હતી, છતાં પણ મેં એન ટાઈમે એના ડાન્સ અહીંયા કર્યો હતો. અને એ ડાન્સ હતો આજ રે પિયા ઘર આએંગે, આ ગીત ઉપર મેં ડાન્સ કર્યો હતો. કંઈક 2-3 મિનિટનું કે એવી રીતે કંઈક ગીત હતું એના ઉપર. અને એમ જ અચાનક જ મેં ફટાફટ આમ મનમાં ને મનમાં યાદ આવીને, જોકે બહુ બધી રીલ્સો જોઈ હતી એટલે યાદ તો હતું જ, એ રીતે મેં રીલ્સો જોઈને એમને મનમાં ને મનમાં ડાયરેક્ટ જ પ્રિપરેશન થઈ ગઈ હતી અને મેં ડાયરેક્ટ જ સ્ટેજ ઉપર ડાન્સ કર્યો હતો. અને આ એન્ટ્રીની વાત કરીએ ને તો આ એન્ટ્રી અમારા ફેમિલી મેમ્બર્સમાં અને અમને બધાને બહુ જ ગમી હતી. અને મેં એના ફોટોઝ પણ એટલા મસ્ત જોરદાર આવ્યા છે ને જે વરમાળાના. અને જ્યારે અમે ફોટો જોયા ને તો કે હા, ઓ my God, મેં કીધું આજે એન્ટ્રીનું હું વિચારતી હતી કે મારે આવી એન્ટ્રી નથી કરવી, થોડીક ડિફરન્ટ થઈ ગઈ છે, પણ છતાં પણ એમ થયું કે ના, ફોટા તો બહુ જ મસ્ત આવ્યા છે. અને ખાસ કરીને અમે લોકો જ્યારે ફરવા ગયા ને ગોવા, ત્યારે આ ફોટા મને કાનાએ એડિટ કરીને બે મોકલ્યા હતા. અને અત્યારે મારી પાસે ડાન્સનો વીડિયો નથી, એની પાસે જે શોર્ટ્સ રોડેટા નથી મારી પાસે, સોરી, બટ તમે મારા વિડીયોની અંદર જોયેલું જ હશે આગળ મેરેજના વિડીયોમાં. તો આ રીતે ભાઈ મારા મેરેજની શરૂઆત હતી. અને મેં જે પણ નીચે બેસીને રોઝ આપ્યું હતું એ હું એવું કરીશ, પ્રપોઝ કરીશ એવો પણ ધવલને આઈડિયા નથી. અને આ પોઝની અંદર જે ફોટા આવ્યા છે ને એ વન ઓફ the best અમારા ફેવરિટ ફોટા છે, તો એ મને પોઝ બહુ જ ગમ્યો હતો. નેક્સ્ટ અમારામાં છે ને જ્યારે પણ જાન આવે ને એટલે બધા જ અમારા ફેમિલી મેમ્બર્સ હોય ને એ આગળ આ રીતે ઊભા રહે અને જાનમાં પણ બધા આવે ને લાઈન ટુ લાઈન બધા વડીલોને જય શ્રી કૃષ્ણ જય ગોપાલ કરતા હોય છે. તો મારા દાદા નહોતા એટલે મેં મારા દાદાને બહુ જ મિસ કર્યા. અને આગળ હું બતાવીશ કે એ મારી સાથે કઈ રીતે હતા ને એ પણ હું તમારી સાથે શેર કરીશ. તમને બધાને આઈડિયા છે જ કે મારા દાદા અત્યારે હાજર નથી, તો મને બહુ જ એમની યાદ આવી હતી. હરેક જે વિધિ હતી કે જેમાં મારા બા એકલા પડતા હતા તો હું એની અંદર એમ કહેતી હતી કે દાદા હોય તો વધારે મજા આવત એમ. તો આ રીતે ભાઈ જતાં જે માણસ જતું રહ્યું છે એને આપણે ઓબ્વિયસલી મિસ કરવાના જ છીએ. અને બીજું એ કે જે વયા ગયા છે એને તો આપણે પાછા તો લાવી શકતા નથી. તો એ રીતે લેડીઝમાં પણ સેમ જ હોય છે. તો બધા જાનૈયા આવી ગયા હતા અને ત્યારબાદ બધાને એક બેસી ગયા હતા શાંતિથી. કંઈક ઠંડુ હતું ને ભાઈ, તો મને તો આઈડિયા નહોતો કે ઠંડુ પણ લાયા હતા એમ. તો છેલ્લે મને દેવા આવ્યા ત્યારે ખબર પડી કે આપણે ભાઈ ઠંડુ પણ રાખ્યું છે એમના welcome માટે. અમારા બધા રિવાજોમાં એક બહુ જ સરસ રિવાજ છે કે છાબની અંદર અમારે ઘરેણાં નથી મુકાતા. તો જે પણ ઘરેણું તમે ચડાવ્યું હોય તો એ તમારે રૂમની અંદર આવીને પહેરાઈ જવાનું અને મતલબ બતાવી જવાનું એમ કે આટલું છે એમ કરીને. અને બાકી જે મહેમાન જે બહાર બેઠા હોય ને એમને અમારે નથી બતાવાતું અને છાબમાં નથી મુકાતું. એનું એક રીઝન છે કે બધા કુટુંબ છે, બધો પરિવાર છે એ પહોંચી શકે એમ ના હોય, બધાય પોતપોતાની કેપેસિટી પ્રમાણે ઘરેણું કરાવતા હોય છે. અને અત્યારે સોનાનો ભાવ એટલો છે કે આપણે પહોંચી ન શકીએ, તો કોઈ લાંબો હાર હોય તો એમ કહે કે મારે લાંબો હાર જોતો જોતો, આવું બધું ના ચાલે. અને અમારામાં ઘરેણાનો એટલો બધો રિવાજ નથી અને જે પરિવાર પહોંચી શકે એટલું આપણે આપે એવા રિવાજ છે. તો કોઈ નાનું એવું મંગળસૂત્ર કરાવે ને તો પણ અમારામાં marriage મસ્ત રીતે થઈ શકે છે. ઘરેણાનું કોઈ કમ્પલસરી છે નહીં. ત્યારબાદ મારી છાબ છે એ બધી જ છાબ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ હતી. તો છાબ વિશે આજે હું વાત કરી દઉં તો છાબ લઈને બધા છે ને તૈયાર થઈ ગયા હતા અને છાબ છે ને દેર લઈને આવે અને એ પહેલાં છે ને મારા દેર અને અમારા ભાણાભાઈ છે ને લગ્ન લઈને આવે, કે જે આપણે લગ્નના 5 દિવસ પહેલાં લગ્ન લખ્યા હોય અને લગ્ન લઈને ભાઈ ગયો હોય એ લગ્ન ફરી પાછા દેર લઈને આવે અને એ લગ્નને વધાવે, એટલે કે તમે આ લગ્ન લઈને આવ્યા એનો ખૂબ ખૂબ અભિનંદન એ રીતે કરીને વધાવે અને ત્યારબાદ છાબ આવે. તો આ રીતે ભાઈ અમારા બધા એ રિવાજો છે. તો એ લગ્ન વધાવવામાં અમારા ભાણીઓ અને અમારા દેર લગ્ન વધાવાઈ જાય ત્યાર પછી છાબ વધાવવાની હોય તો અમારામાં છાબ છે ને જે કન્યા હોય ને એ પોતે જ વધાવવા માટે આવે અને બધી જ છાબ એ વધાવશે. અને અમારા ભાણાભાઈ જો વચ્ચે આવીને આગળ ઊભા રહી ગયા છે. મામા છે, મારા બે નણંદ છે, પછી દેર છે, ભાણીઓ છે અને એક છે ને મારા ફઈનો છોકરો થાય, કેમ કે મારા કુટુંબ, મારા ફઈના કુટુંબ જ મારું કુટુંબ છે, બંને સેમ છે એટલા માટે. તો બધી છાબ છે ને એ મારે વધાવવાની હોય, ચૂંદડી હોય તો કેટલી છાબની અંદર શું વસ્તુ આવી છે. તો મેં છાબની અંદર મારે ખરીદી મેં જો કે મેં જાતે કરેલી છે, મમ્મીની અમે બધા સાથે ગયા હતા, લઈ ગયા હતા એટલે. તો છાબની અંદર અમારે એક જોડી ચપ્પલ હોય, ત્યાર પછી બધી જ કટલેરી હોય, એક ઘરચોળું હોય કે જે ત્યાંથી આવ્યું હોય ને એ અમારે વધાવ્યા પછી પહેરવાનું હોય. ત્યાર પછી 3 સાડી હતી અને એક ઘરચોળું, 4 સાડી અને એક ક્રોપ ટોપ, આટલી રીતે મેં છાબની અંદર લીધું હતું. ત્યાર પછી પર્સ હતું અને બે કે ત્રણ ટ્રે હતી ને એ કટલેરીની બધી ભરેલી હતી. તો કટલેરીમાં બધી જ વસ્તુ હતી, કોસ્મેટિક આઇટમ જે બધી હતી, જે અમારા ભાઈ નણંદ ગઈ જઈને બધું લઈ આવ્યા હતા, એમાં હું નથી ગઈ, મારા પાસે ટાઈમ નહોતો એટલા માટે. અને બાકી બધી તો વસ્તુ એ જાતે લઈ આવ્યા, જો કે એમની પસંદ બહુ મસ્ત જ છે. અને હું ને મારા નણંદ જ જો કે સાડીની ને એની ખરીદી કરવા ગયા હતા. અને એણે જે ક્રોપ ટોપ પહેર્યું છે ને આ જે બાજુમાં જે દસુ દીદી ઊભા છે એના જેવું જ મારે ક્રોપ ટોપ છે, પણ થોડુંક અલગ છે. એના દુપટ્ટો થોડોક અલગ કાપડ છે, મારે દુપટ્ટાનું અલગ છે કાપડ અને કલરમાં એ બહુ ડિફરન્ટ છે. મારે એવો કલર નહોતો, પિંક કલર મેં બહુ જ પહેર્યા હતા એટલા માટે. તો હું જ્યારે ક્રોપ ટોપ પહેરીશ ને ત્યારે કહીશ કે મારે આ છાબની સાડી છે, છાબની વસ્તુ છે, ત્યારે હું તમને વિડીયોમાં જરૂર બતાવીશ. તો આ રીતે ભાઈ મારી છાબની અંદર 4 કે 5 જોડી કપડાં હોય અને પછી કટલેરીને એવું બધું હોય, ત્યારબાદ થોડુંક પડા ને એવું બધું હોય. અને જે આ મેઇન હવે જે મારા દેર આવ્યા ને એ મારા મેઇન ચૂંદડી, તો મેઇન જે છે ને અહીંયા ચૂંદડી હોય, આ ચૂંદડી છે ને બહુ જ મોંઘી આવે છે. તો આપણે તો પહેલી વખત લઈએ ને તો આપણને એમ થાય ઓ my God, આટલું બધું આમ પ્રાઇઝ હોય એમ વસ્તુનું. તો આ ચૂંદડી તો કમ્પલસરી લેવાની હોય અને અમારે કમ્પલસરી અત્યારે જ પહેરવાની હોય. ફેરા ફરવા ટાણે આ ચૂંદડી પહેરીને જ અમારે ફેરા ફરવાના હોય. તો હમણાં થોડી વાર પછી તમે વિડીયો જે નેક્સ્ટ આવશે, જ્યારે હું ફેરા ફરવા માટે મને મારા ભાઈ મંડપમાં મૂકવા આવશે ત્યારે હું તમને બતાવીશ કે કઈ રીતે મેં ચૂંદડી પહેરી હતી. તો આ રીતે ભાઈ છાબની બધી જ વસ્તુ હતી. અને છાબમાં મેં આગળ કીધું એ રીતે કે છાબની અંદર અમારે ઘરેણાં મુકાતા નથી. જે નાની મોટી જે પણ વસ્તુ કરાવી હોય ને એ તમારે ઘરે રાખવાના. અમારા વડીલો એવું કહે છે કે બધા ઘર પહોંચતા ન હોય અને જો ક્યારેય બન્યું એવું કે છાબની અંદર ઘરેણાં મૂકતા હોય તો વડીલો એમ કહે કે ઊભા થઈને હાલતા થઈ જાય. પહેલાં એવું બધું હતું. જોકે હવે એ બધું ધીમે ધીમે એ રિવાજો પણ નીકળવા માંડ્યા છે. ડેકોરેશનના કારણે લોકો ફરી પાછા ઘરેણાં પણ મૂકવા લાગ્યા છે અને ફોટા પાડીને પછી તરત લઈ લે છે. પણ એ બહુ સરસ રિવાજ છે, એ મને બહુ જ ગમ્યો અમને લોકોને, જેથી બધા જ સમાન રહે એમ કે બધા જ લોકો નાના મોટા બધા જ ખુશીથી ન કરી શકે અને દેખાદેખી ના થાય, એ એક મોટું સારું એક કામ છે. તો આ જ રીતે ભાઈ મારો સરસ મજાનો વ્લોગ હતો. તો જો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. અને બધી જ છાપ મેં વધાવી લીધી હતી અને બધી વસ્તુ વિશે પણ તમને કીધું છે. ત્યારબાદ હજુ ઘણું બધું આવશે, જે કન્યાદાનની વસ્તુ, કન્યાદાનમાં શું મળ્યું છે મને એ. ત્યારબાદ પછી આગળ આપણે વાત કરીએ ફેરા વિશે, તો એની અંદર પણ ઘણી બધી મસ્તીઓ થઈ છે. તો એ મસ્તી બધી તમારે જાણવી હોય તો મસ્ત મજાની કમેન્ટ કરી દો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.